હું પહેલા અહીંયા આવ્યો તો યાદ છે ના? બહુ સરસ આ ગામમાં આવું સરસ સુંદર આયોજન થાય છે, જ્યાં માત્ર બેન દીકરીઓના એમ કે ગરબા ગરબીનું આયોજન થાય છે અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, જે આપણી મર્યાદા છે, એને આપ સૌએ જે જાળવી રાખી છે એ જાણીને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. અને આપ સૌને, બધા આયોજકોને, મયુરભાઈ પટેલને અને હરિભાઈને, બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપે બોટાદમાં આવું સુંદર આ એક ગરબીનું આયોજન કર્યું છે. અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આપ સૌ પણ આ નવરાત્રિના ઉત્સવમાં માતાજીની ભક્તિ સાચા હૃદયથી આપણે બધા ભેગા મળીને કરીએ છીએ. તો ભગવાન સ્વામિનારાયણ આપ સૌને હંમેશા રાજી રાખે, ખુશ રાખે, બધાનું સ્વાસ્થ્ય સારું રહે. અને આપ પણ મને આશીર્વાદ આપો, અમારી આખી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમને તમે આશીર્વાદ આપો કે અમારા બધા કલાકારોનું સ્વાસ્થ્ય સારું રહે, જેથી કરીને અમે પણ આવનારા હજી ઘણા વર્ષો સુધી આપ સૌનું આવું એક સાત્વિક મનોરંજન કરી શકીએ. તો આજે આ સુંદર જે ગરબીનું આયોજન થયું છે તેમાં બસ આપ સૌ હવે ગરબીની મજા માણીએ. આપ ત્યાંથી રમો, અમે અહીંયાથી માણીએ. જય સ્વામિનારાયણ.